રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ ગુજરાત કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન હેઠળ આજે કચ્છની તમામ અદાલતોમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું છે. અંજાર ખાતે પણ આજે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું છે, જેમાં લગ્ન વિષયક તકરારો, જમીન સંપાદન, મોટર એક્સિડન્ટ, ગ્રાહક સુરક્ષાના કેસ, જમીન કેસો, ચેકના કેસો, મોબાઈલ કંપનીના કેસો, કામદાર વળતર, વીજ કંપનીના કેસો, બેંકના કેસો વગેરે કેસો તમામ રાખવામાં આવ્યા હતા, જેમાં પક્ષકારો તેમજ વકીલો હાજર રહ્યા હતા. અંજારના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ, પ્રિન્સિપાલ સિનિયર સિવિલ અને ચીફ જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ જજ સહિત વકીલો તેમજ સંસ્થાના મેનેજરો, બેંક, પીજીવીસીએલ તેમજ કંપનીના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ આપણે રાષ્ટ્રીય લોક અદાલતનું અહીં અંજાર મુકામે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. તેમાં પીજીવીસીએલ, બેંક તેમજ અન્ય સંસ્થાઓના આપણે લિટિગેશન મૂકવામાં આવેલ છે, જેમાં પ્રી લિટિગેશનનો પણ સમાવેશ થાય છે. સેશન્સ કોર્ટની વાત કરીએ તો આપણે જીઈબીની જે પીજીવીસીએલની સમરીઓ છે તે છે, નેગોશિયેબલના છે, તેમજ અમુક બીજા જે સમાધાન લાયક છે, એમએસીપી આ છે તે એ પણ મૂકવામાં આવે છે અને મહત્તમ લોકો લાભ આજરોજ લેવાના છે એવું છે. ઘણા પક્ષકારો આવ્યા છે અને આ વિસ્તારના દરેક માણસને સમાધાનરૂપી જે સુખદ અંત આવે એના કેસોનો અને તેઓનો સમય, શક્તિ અને બધાનો જે છે એ સદુપયોગ થાય અને બીજા કાર્યમાં તેઓ રહી શકે તેવી આજરોજ આપણે આયોજન કરેલ છે.
રાષ્ટ્રીય લોક અદાલતનું આજ રોજ અંજાર ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર પીજીવીસીએલના દાવા, બીજા સિવિલ લિટિગેશન, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો, પછી ગુના જે પેટી ઓફેન્સ હોય એના કબૂલ કરી શકે એવા કેસો વગેરે કેસો આજરોજ મૂકવામાં આવેલ છે અને વધારેમાં વધારે પક્ષકારોને આજે નોટિસો કાઢવામાં આવેલ છે અને એવું જણાઈ આવે છે કે આજરોજ ખાસી હાજરી છે, એટલે સારા એવા કેસોનો નિકાલ થાય અને તે દ્વારા કોઈનો જય નહીં અને પરાજય નહીં એવી સ્થિતિ સર્જાય કે જેથી શાંતિપૂર્ણ રીતે લોક અદાલત સંપન્ન થાય અને સારામાં સારો પક્ષકારને ન્યાય મળે.